નમસ્કાર, Cook with Radhikaમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું આણંદ અને નડિયાદનું ફેવરેટ સ્ટ્રીટ ફૂડ એટલે કે મગનો પુલાવ. મગનો પુલાવ ખૂબ જ ટેસ્ટી છે, તેની સાથે હેલ્ધી પણ છે. તો ચાલો ઓરિજિનલ ટેસ્ટ સાથે મગનો પુલાવ બનાવવાનું શરૂ કરીએ. મગનો પુલાવ બનાવવા માટે આપણે મગ તથા ચોખાનું માપ જોઈ લઈશું. તો એ માટે મેં એક કપ બાસમતી રાઈસ અને વન ફોર્થ કપ મગ લીધા છે. હવે આપણે મગ તથા રાઈસને કૂક કરી લઈશું. જો તમારી પાસે ભાત બનાવેલા વધ્યા હોય તો તેનો પણ તમે ઉપયોગ કરી શકો છો. મગ પુલાવને સ્ટ્રીટ સ્ટાઇલ બનાવવા માટે આપણે રેડ ચટણી બનાવીશું. તો એના માટે મેં છ જેટલા સૂકા લાલ મરચાંને એકદમ ઉકળતા પાણીથી પલાળી લઈશું, જેથી આપણા મરચાં એકદમ સોફ્ટ થઈ જાય તથા તેમાંથી જે પણ તીખાશ હોય તે નીકળી જશે. અને જ્યારે તેની પેસ્ટ બનાવીને પુલાવમાં યુઝ કરીશું ત્યારે એકદમ સ્ટ્રીટ જેવો રેડ કલર આવશે. હવે આપણે મરચાંના ડીટિયાનો ભાગ પણ નીકાળી દઈશું. તમે લારી પર પુલાવ ખાતા હશો તો તમે નોટ કર્યું હશે કે એ લોકો પુલાવ બનાવતી વખતે આ રીતે લાલ મરચાંની પેસ્ટને નાખે છે, જેથી પુલાવનો કલર એકદમ રેડ આવે. અડધો કલાક થઈ ગયો છે અને મરચાં પણ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે મરચાંમાંથી તેના બીજનો ભાગ પણ નીકાળી દઈશું, એટલે તીખાશ તેમાં બિલકુલ પણ ના રહે. હવે પેસ્ટ બનાવતી વખતે આપણે આ પાણીનો ઉપયોગ કરવાનો નથી, કારણ કે તેમાં તીખાશ રહેલી હોય છે. હવે આપણે મરચાંની સાથે બારથી પંદર જેટલી લસણની કળી એડ કરી દઈશું અને તેની સ્મૂથ પેસ્ટ બનાવી લઈશું. મેં લસણ તથા મરચાંની સ્મૂથ પેસ્ટ બનાવી લીધી છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ રેડ કલર આવી ગયો છે. હવે રાઈસના દરેક દાણા આખા રહે તથા છૂટા છૂટા રહે એ રીતના બાફી લીધા છે અને મેં મગને પણ સારી રીતે બાફી લીધા છે. મગને આપણે ઓવરકૂક કરવાના નથી, તેના દાણા દેખાવા જોઈએ. હવે પુલાવનો વઘાર કરવા માટે જો તમારી પાસે તવો હોય તો તે લઈ શકો છો અને જો ના હોય તો લોખંડની કઢાઈ કે પછી એલ્યુમિનિયમની કઢાઈ લઈ શકો છો. હવે આપણે તેમાં ચારથી પાંચ ટેબલ સ્પૂન તેલ એડ કરી દઈશું અને તેને ગરમ કરી લઈશું.
તેલ ગરમ થઈ ગયું છે, તેમાં એક ટેબલ સ્પૂન જીરું નાખી દઈશું. જીરું આપણું સારી રીતે તતડી ગયું છે, તેમાં બે મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી કટ કરીને એડ કરી દઈશું અને તેને હાઈ ગેસની ફ્લેમ ઉપર જ સાંતળી લઈશું. અહીં આપણી ડુંગળીનો કલર ચેન્જ કરવાનો નથી, તેને ક્રન્ચી રાખવાની છે. મેં ડુંગળીને થોડી ક્રન્ચી કરી લીધી છે. હવે તેમાં વન ફોર્થ કપ જેટલું ઝીણું કટ કરેલું કેપ્સિકમ એડ કરી દઈશું. તેને પણ આપણે હાઈ ગેસની ફ્લેમ ઉપર થોડું સાંતળી લઈશું. હવે તેમાં એક કપ જેટલી ઝીણી સમારેલી કોબીજ એડ કરી દઈશું અને હવે તેમાં એક મીડિયમ સાઇઝનું ઝીણું કટ કરેલું ટામેટું એડ કરી દઈશું. બધા જ વેજીટેબલ્સને આપણે હાઈ ગેસની ફ્લેમ ઉપર સાંતળી લઈશું. હવે આપણે તેમાં એક લીલા મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. અહીં આપણે લીલા મરચાંની ક્વોન્ટિટી વધારે એડ કરવાની નથી, કારણ કે તેનો સ્ટ્રીટ સ્ટાઇલ રેડ કલર આવે એ માટે આપણે સૂકા લાલ મરચાંની પેસ્ટ બનાવીને રાખી છે. હવે આપણે તેમાં દોઢ ટીસ્પૂન મીઠું કે પછી તમારા સ્વાદ અનુસાર વન ફોર ટીસ્પૂન હળદર પાવડર, બે ટેબલ સ્પૂન જેટલો ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને હવે બધા જ મસાલાને સબ્જી સાથે સારી રીતે સાંતળી લઈશું. હવે આપણા મસાલા બળી ના જાય એ માટે તેમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરી દઈશું. બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરવાથી આપણા રાઈસમાં મોઇશ્ચર રહેશે અને જ્યારે તમે પુલાવ ખાઓ ત્યારે તે ડ્રાય નહીં લાગે. અને હવે આપણા મગ પુલાવને સ્ટ્રીટ સ્ટાઇલ બનાવવા તેમાં આપણે લાલ મરચાં લસણની પેસ્ટ બનાવીને રાખી છે, તેમાંથી બે ટેબલ સ્પૂન જેટલી એડ કરી દઈશું કે પછી તમારે જેટલું તીખું ખાવું હોય એ પ્રમાણે એડ કરી શકો છો. અને પેસ્ટને પણ આપણે સારી રીતે સાંતળી લઈશું. હવે આપણે તેમાં એક ટેબલ સ્પૂન પાઉંભાજી મસાલો એડ કરી દઈશું, તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. પાઉંભાજી મસાલાની જગ્યાએ તમે પુલાવ મસાલા કે પછી ગરમ મસાલાનો પણ યુઝ કરી શકો છો. બધી જ વસ્તુની સારી રીતે સાંતળી લીધી છે અને તમે જોઈ શકો છો કે ડુંગળી તથા કોબીજનો કલર બિલકુલ બદલાયો નથી. હવે આપણે તેમાં આપણે જે રાઈસને કૂક કરીને રાખ્યા છે તેને એડ કરી દઈશું. બાફેલા મગને પણ એડ કરી દઈશું અને હવે એકદમ હળવા હાથે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. અહીં આપણે બધી જ વસ્તુને શાંતિથી મિક્સ કરવું જરૂરી છે, નહીંતર આપણા રાઈસના દાણા તૂટી જશે.
તમે જોઈ શકો છો કે પુલાવ એકદમ છૂટો છૂટો અને સ્ટ્રીટ સ્ટાઇલ દેખાઈ રહ્યો છે. હવે તેમાં થોડા કોથમીરના પાન અને મીડિયમ સાઇઝનું અડધું લીંબુ નીચોવી દઈશું. હવે તેને પણ આપણે હળવા હાથે પુલાવમાં સારી રીતે મિક્સ કરી દઈશું. તો એકદમ સ્ટ્રીટ સ્ટાઇલ આણંદ તથા નડિયાદનો ફેમસ મગ પુલાવ બનીને રેડી થઈ ગયો છે. તેને એક સર્વિંગ ડીશમાં લઈ લઈશું. તો એકદમ ટેસ્ટી એવો આપણો મગનો પુલાવ બનીને રેડી થઈ ગયો છે. તમે પણ ઘરે આ રીતે મગનો પુલાવ જરૂરથી બનાવો અને તમારો અનુભવ મને કમેન્ટમાં શેર કરો. જો તમને મારી આજની રેસીપી સારી લાગી હોય તો લાઈક અને શેર કરો અને મારી ચેનલ Cook with Radhika જરૂરથી સબસ્ક્રાઈબ કરો. Thanks for watching. બહુ જલ્દીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.